ઉત્તરાયણનો દિવસ છે ત્યારે જગન્નાથ મંદિરના દ્વારે પહોંચ્યા છે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ. જી હા, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ત્રણ દિવસના ગુજરાતના પ્રવાસે છે. આજે ઉત્તરાયણનો પર્વ છે. દર વર્ષે જગન્નાથ મંદિરના દર્શન કરીને પોતાના દિવસની શરૂઆત કરતા હોય છે. ભગવાનના આશીર્વાદ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ મેળવતા હોય છે, ત્યારે આજે પણ તેઓ પરિવાર સાથે જગન્નાથ મંદિરે પહોંચ્યા છે. આ સીધા દ્રશ્ય તમે જોઈ રહ્યા છો, જ્યાં જગન્નાથ મંદિર ખાતે પહોંચ્યા છે અમિત શાહ અને તેમની સાથે તેમનો પરિવાર પણ છે. ત્યાં પહોંચતાની સાથે હાર પહેરાવીને તેમનું સ્વાગત કરવામાં આવ્યું. ગૌ પૂજા કરીને કેન્દ્રીય ગૃહમંત્રી ઉજવશે મકરસંક્રાંતિ. મંદિર પરિસરમાં ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો છે. આપને જણાવી દઈએ, આજના દિવસનો ધાર્મિક મહિમા પણ ખૂબ જ અનેરો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા સપના જોડાઈ ગયા છે લાઈવ. સીધા સપના પાસે જઈશું. સપના, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દર વખતની જેમ આ વખતે પણ અમદાવાદના જગન્નાથ મંદિર ખાતે પહોંચ્યા છે. દર્શન કરશે, ગૌ પૂજા કરશે, દર વખતની જેમ પરિવાર સાથે ઉત્તરાયણની ઉજવણી કરશે.
બિલકુલ નિધિ, દર વર્ષે કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ અમદાવાદમાં જ ઉત્તરાયણની ઉજવણી કરતા હોય છે અને તેમના દિવસની શરૂઆત છે તે ભગવાન શ્રી જગન્નાથજીના દર્શન, તેમની પૂજા સાથે શરૂ થતી હોય છે અને પૂજા સાથે તેઓ અહીં જે ગૌશાળા છે ત્યાં ગૌ માતાની પણ પૂજા કરશે અને ત્યારબાદ તેઓ પોતાના તહેવારની ઉજવણી કરશે. જોકે પરિવાર સાથે તેઓ અહીં પહોંચ્યા છે અને મંદિરે દર્શન માટે પણ જે ભક્તો આવ્યા તેઓ પણ કેન્દ્રીય ગૃહ સહકારિતા મંત્રીને મળીને તેઓ તેમનામાં પણ ભારે કુતૂહલ છે. સાથે જ સુરક્ષાની જે વ્યવસ્થાની પણ વાત કરીએ તો અલગ અલગ જે ટીમ છે, સુરક્ષાની જે ટીમ છે, સીઆરપીએફ હોય, સ્થાનિક પોલીસ હોય, ડોગ સ્ક્વોડની અને એસપીજીની ટીમ છે તે પણ ઉપસ્થિત છે. એટલે તેમની સુરક્ષાને લઈને કોઈ પણ આ વ્યવસ્થા ન ઊભી થાય તે પ્રકારનું આયોજન એક તરફ પ્રશાસન તરફથી પણ કરવામાં આવ્યું છે અને બીજી તરફ કેન્દ્રીય અને ગૃહ મંત્રી અત્યારે પોતાના પરિવાર સાથે ભગવાન શ્રી જગન્નાથજીની પૂજા વિધિ કરી રહ્યા છે. જી.
બિલકુલ બિલકુલ સપના, આભાર પૂરી માહિતી માટે. તો આપ જુઓ, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પહોંચ્યા છે જગન્નાથ મંદિર, પરિવાર સાથે પૂજા અર્ચના કરશે, ભગવાનના આશીર્વાદ લેશે. આજે ગૌપૂજાનું પણ ખૂબ જ મહાત્મ્ય રહેલું છે, એટલા માટે ગૌપૂજા પણ તેઓ કરશે અને ભગવાનના આશીર્વાદ મેળવીને પછી તેઓ પતંગ ઉડાવશે. આ તરફ તમે બીજા દ્રશ્યો જોઈ રહ્યા છો, જ્યાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ અત્યારે ધાબા પર ચડી ગયા છે. તેમની સાથે તેમના સમર્થકો છે, સાથે સાથે ભારતીય જનતા પાર્ટીના નેતા પણ, અને તેઓએ પણ પતંગ ઉડાવ્યો અને તે બાદ હવે ત્યાંથી વિદાય લઈને તેઓ અન્ય સ્થળે જઈ રહ્યા છે. બે અલગ અલગ દ્રશ્યો જે પૂરા ગુજરાત માટે ખૂબ જ મહત્વપૂર્ણ થઈ જતા હોય છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ એક તરફ જેઓ ગુજરાતમાં છે, સાથે સાથે મુખ્યમંત્રી પણ ગાંધીનગરમાં કેવી રીતે પતંગ ઉડાવવાની મજા માણી રહ્યા છે તેના દ્રશ્યો.
તો આપ જુઓ, અમદાવાદથી આ પૂરા દ્રશ્ય જોઈ રહ્યા છો, જ્યાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પહોંચ્યા છે જગન્નાથ મંદિર ભગવાનના દર્શન કરવા માટે. પોતા પોતાના પરિવાર સાથે ભગવાનના આશીર્વાદ લેશે, સાથે સાથે ગુજરાત અને દેશની ઉન્નતિ માટેના આશીર્વાદ અને મનોકામના પણ તેઓ ભગવાન સમક્ષ રાખશે. આ તરફ તમે મુખ્યમંત્રીને જોઈ રહ્યા છો, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, જેઓ પતંગ ઉડાવવાની મજા માણી રહ્યા છે. પોતાના આગવા અંદાજમાં પતંગ ઉડાવતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ.